આપણને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ સમય દરમિયાન આપણે ભગવાનની જ કથાઓ સાંભળવી જોઈએ ભાગવત શ્રીમદ ભાગવત કથા રામાયણ છે ગરુડ પુરાણ છે આ બધું સાંભળવાનો ખૂબ જ મહિમા છે તો મિત્રો આજે આપણે પિતૃઓના પરમ ગતિ માટે પિતૃઓ માટે આપણે અઢારમો અધ્યાય શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ આપણે સાંભળીશું મિત્રો વિડિયો અંત સુધી સાંભળજો અધૂરો છોડશો નહીં કારણ કે આ ભગવાનમાં ભાગવત ગીતા છે તો આ અધૂરો વિડીયો છોડશો નહીં વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આપણે આ શ્રાદ્ધ દરમિયાન ભગવાનની કથાઓ સાંભળીશું અને આપણા પિતૃઓને સંતુષ્ટ કરીશું તો ચાલો આપણે સાંભળીએ ओम नमः शिवाय ओम नमो भगवते वासुदेवाय नमः ओम श्री गणेशाय नमः 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ अर्जुन ઉવાચ अर्जुन બોલ્યા હે મહાબાવ અંતર્યાને હે વાસુદેવ હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માંગુ છું એટલે શ્રી ભગવાન ઉવાચ શ્રી ભગવાન બોલ્યા કેટલાક પંડિત જનો કામક

એ બંનેમાંથી પਹਿલા ત્યાગ વિશે તું તમારો નિશ્ચય સાંભળ કેમ કે ત્યાગ સાત્વિક રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાયો છે યજ્ઞ દાન અને તપ રૂપે કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ કેમ કે યજ્ઞ દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનાર છે માટે હે પાઠ

કર્મોનો ત્યાગ કરી દેવા તામસ ત્યાગ કહેવાયો છે જે કાઈ કર્મ છે એ સગળું દુખ રૂપ જ છે એમ માનીને જો પણ કોઈ માણસ શારીરિક કલેશના ભયથી કર્તવ્ય કર્મોનો ત્યાગ કરી દે તો એ આવો રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ પણ રીતે નથી પામતો હે અર્જુન જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આસક્તિ અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે છે એજ સાત્વિક ત્યાગ મનાયો છે જે માણસ અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો કે કુશળ કર્મમાં આસક્ત નથી થતો એ શુદ્ધ સત્વ ગુણથી યુક્ત માણસ માનસંશય વિનાનો બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે શરીર ધારી કોઈ પણ માણસ દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી માટે જે કર્મોનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે કર્મફળનો ત્યાગ કરનાર છે એજ ત્યાગી કહેવાય છે કર્મફળનો ત્યાગ ન કરનારા માણસોના કર્મનું સારું નરસું અને મિશ્ર એ ત્રણેય પ્રકારનો ફળ મળ્યા પછી મર્યા પછી અવશ્ય હોય છે પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા માણસોના કર્મનું ફળ કોઈ કાળે પણ નથી હોતું હે મહાબાઉ સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મનો અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્ય શાસ્ત્રમાં

કર્મોના થવામાં કેવળ અર્થાત શુદ્ધ સ્વરૂપ આત્માને કરતાં સમજે છે એ મલિન બુદ્ધિનું અજ્ઞાની ખરું નથી સમજતો જે માણસના અંતઃકરણમાં હું કરતા છું એવો ભાવ નથી તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણતો કે નથી પાપથી બંધાતો જ્ઞાતા અને જ્ઞાતા

એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સંભાવે રહેલા જુએ છે એ જ્ઞાનને તું સાત્વિક જાણ પરંતુ જે જ્ઞાન સકળ સકળભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાનને તું રાજસ જાણ અને વળી જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની સંપૂર્ણની જેમ અસક્ત રહેનારું છે તથા જે યુક્ત વિનાનું તાત્ત્વિક તાત્ત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે તે તામસ કહેવાયું છે જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય કરતાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે રાગ દ્વેષ વિના કરવામાં આવ્યું હોય એ કર્મ સાત્વિક કહેવાય છે પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ વેઠીને કરાય છે અને વળી ભોગોને ઈચ્છતા માણસને વડે કે અહંકારી માણસ વડે કરવામાં આવે છે એ કર્મ રાજસુ કહેવાય છે જે કર્મ પરિણામ હાનિ હિંસા અને સામર્થ્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે તો તે કર્મ તામસ કહેવાય છે જે કરતાં સંઘ વિનાનો અહંકાર ભર્યા વચનો ન બોલનાર ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ એ અસિદ્ધિમાં હરખ શોક આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે જે કરતાં આસક્તિ ધરાવનાર કર્મોના ફળની લાલસા રાખનાર લોભી બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોખથી લિપ્ત છે એ રાજસ કહેવાય છે જે કરતા પોતાને વશમાં ન રાખનાર અશિક્ષિત ઘમંડી સઠ બીજાની આજીવિકાનો નાશ કરનાર શોક કરનાર આળસુ અને દીર્ઘ છે એ તામસ કહેવાય છે હે ધનંજય હવે તું બુદ્ધિ તેમજ ધ્રુતિનો પણ ગુણો અનુસાર

એ બુદ્ધિ રાજસી છે હે પાથ તમો ગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ અધર્મ છે એ માની બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સગળા પદાર્થોને પણ અવળા માને છે એ બુદ્ધિ તામસી છે હે પુથા પુત્ર જે અવ્યાભિચારીની ધારણ શક્તિથી માણસ ધાન્ય યોગ દ્વારા મન પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ તૃતી સાત્વિક છે પરંતુ હે પૃથા પુત્ર અર્જુન ફળની લાલસા રાખનાર માણસ જે ધારણા શક્તિ દ્વારા ઘણી આસક્તિ पूर्वक ધર્મ અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે હે પૃથા પુત્ર દુષ્ટ બુદ્ધિનો માણસ જ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા ભય ચિંતા અને દુખને તથા ઉન્મત્તપણને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ કામસી છે હે ભરત શ્રેષ્ઠ હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ જે સુખમાં સાધક માણસ ભજન ધ્યાન અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે

જે સુખ ભોગ કાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા આળસ અને પ્રબંધ જન્મેલું સુખ તામસ કહેવાયું છે પૃથ્વી પર આકાશમાં કે દેવતાઓમાં અથવા કે સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી મુક્ત હોય હે પરમ તપ બ્રાહ્મણો ક્ષત્રિયો વૈશ્યો અને શુદ્રોના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે

તેજ ધૈર્ય નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું દાન આપવું અને સ્વામી ભાવ આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે ખેતી ગોપાલન અને ખરીદવા વેચવાની સત્ય વ્યવહાર આવેશ્યના સ્વાભાવિક કર્મો છે તથા સર્વ વર્ણોની સેવા કરવી શુદ્રનું પણ સ્વાભાવિક કર્મ છે પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતાપૂર્વક જોડાયેલા માણસ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ સિદ્ધિને પામી જાય છે પોતાના સ્વાભાવિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે ઉપાય એ ઉપાયની તું સાંભળ જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ આખું જગત વ્યાપેલું છે એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો છતાં પણ પોતાના ધર્મ ચડિયાતો છે કેમ કે સ્વાભાવથી નિયમ થયેલું સર સ્વધર્મરૂપી કર્મ કરતો માણસ પાપને નથી પામતો હે કૌતન્ત્યે દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ કેમ કે ધુમાડાથી અગ્નિ પેઠે સઘળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે સર્વત્ર અશક્તિ રહિત બુદ્ધિ ધરાવનાર સ્તૃપહા વિનાનો તેમ જેણે અંતઃકારણે જીત્યું છે એવો માણસ સંખ્ય યોગ દ્વારા એ પરમ નિષ્કર્મ સિદ્ધિને પામે છે જે જ્ઞાન યોગીની પરાક નિષ્ઠા એ નિષ્કર્મ સિદ્ધને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારે હે કુંતી પુત્ર તું સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત પચવામાં હલકો સાત્વિક અને નિયમપણે ખોરાક ખાનાર શાબ્દિદિ વિષયોને ત્યજીને શબ્દા શબ્દાદિ વિષયોને ત્યજીને એકાંત તેમજ શુદ્ધ દેશનું

પછી એ સચિદાનંદ ધન ભ્રમમાં એકાત્મત ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓમાં સંભાવ રાખનાર યોગી મારા મારી પરા ભક્તિને પામી જાય છે એ પરમ ભક્તિ દ્વારા એ યોગી મુજ પરમાત્માને હું જે છું અને જેવા પ્રભાવનો છું બરાબર એવો ને એવો તત્વથી જાણી લે તથા એ ભક્તિના પ્રભાવને મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે મારે પરાયણ થયેલો કર્મયોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમપદને પામી જાય છે માટે હે અર્જુન સઘળા કર્મોને મનથી મારામાં અર્પીને તેમજ સમુદ્ધિ સમ બુદ્ધિ યોગને આશ્રયે રહીને તો મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પુરવનાર થા એ પ્રમાણે મારામાં ચિત્ત કોરોણા થયેલો તો મારી કૃપાથી બંધાય બધાય સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જે અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો નાશ પામીશ એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જઈશ જે તું અહંકારનો આશરો લઈને એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં તારો આ નિશ્ચય મિથ્યા છે કેમ કે તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડશે હે કુંતીપુત્ર જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો અને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પરવશ થઈને કરીશ હે અર્જુન શરીરરૂપી યંત્ર પણ આરૂઢ થયેલા સઘળાએ પ્રાણીઓને પોતાના માયાથી એમના કર્મો એના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે હે ભારત તું સર્વ રીતે એ પરમેશ્વરના જ શરણે જા અને એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમ ધામને પામીશ આમ આ ગોપી ગોપનીયથી એ અતિ ગોપનીય જ્ઞાન મે તને કહી દીધું હવે તું આ રહસ્ય યુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર સગળા ગોપનીય થી અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી પણ સાંભળ તું મને ઘણો પ્રિય છે માટે આ પરમ હિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું હે અર્જુન તું મારામાં મન પોરવનાર થા મારો ભક્ત બની જા મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર આમ કરવાથી તું મને જ પામીશ આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું કેમ કે તું મને ઘણો પ્રિય છે સઘળાય ધર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મોને મારામાં ત્યજીને તું કેવળ એકમાત્ર માત્ર મુજ સર્વ શક્તિમાન સર્વાધાર પરમેશ્વરના જ શરણે આવી જા હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ તું શોક કર્મા તારે આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ કોઈ પણ કાળે નતો તપરહિત માણસને કહેવો ન તો ભક્તિ રહિત ને અને ન તો સાંભળવા ન ઈચ્છતા માણસને કહેવા કહેવો તથા જે મારામાં દોષ દ્રષ્ટિ રાખે છે એને તો કદીય ન કહેવો જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્ય ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે એમાં જરા પણ સંદેહ નથી માણસોમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં જે માણસ આ ધર્મમય આપણા બેના સંમાન રૂપે ગીતાશાસ્ત્રનું અધયન કરશે એના દ્વારા પણ હું અજ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે જે માણસ શ્રદ્ધાળુ અને દ્રોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતાશાસ્ત્રનું શ્રવણ કરશે એ પણ પાપોથી છૂટીને ઉત્તમ કર્મ કરનારાઓમાં શ્રેષ્ઠ લોકોને પામશે હે પાર્થ શું આ ગીતા શાસ્ત્રને તે એકાગ્ર ચિત્તે સાંભળ્યું અને હે ધનંજય શું તારો અજ્ઞાનમાંથી ઉભજેલો મોહ નાશ પામ્યો અર્જુન ઉવાચ અર્જુન બોલ્યા હે અચ્યુત આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને મેં સ્મૃતિ મેળવી લીધી છે હવે હું સંશય રહિત થઈને સ્થિત છું માટે આપની આજ્ઞાનું પાલન કરીશ સંજય બોલ્યા આમ આમ મેં શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદ્ભુત રહસ્ય યુક્ત રોમાંચકારક સંવાદને સાંભળ્યો શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પામીને મેં આ પરમ ગોપનીય યોગને અર્જુન પ્રત્યે કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે હે રાજન ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્ય યુક્ત કલ્યાણકારક અને અદ્ભુત સંવાદને સાંભળી સાંભળનાર